ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા ખાતે રામ રાખે તેને કોણ ચાખે કહેવત હરસોલી ગામે સત્ય પુરવાર થઈ છે. તો હરસોલી ગામે કળિયુગમાં ભગવાન સાક્ષાત છે તેનો જીવતો જાગતો કિસ્સો હરસોલીમાં બનવા પામ્યો છે. તો દહેગામ તાલુકામાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ પડતા હરસોલીના મહાદેવવાસમાં રહેતા ગુલાબેન દોલસી ચૌહાણ, જેમની ઉંમર 100 વર્ષથી ઉપર છે અને તેઓ તેમના ઘરે એક આગવા રૂમમાં સૂઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના સમયે અચાનક ધોધમાર વરસાદ તૂટી પડતા તેમાં ધાબાવાળા મકાનમાંથી ઓચિંતો સ્લેબ તૂટી જતા તેઓ જ્યાં સૂઈ રહ્યા હતા ત્યાં સ્લેબ ન પડ્યો અને ખાટલાની બાજુમાં સ્લેબ તૂટી પડતા તેમને એક પથ્થરની કાંકરી પણ વાગી ન હોવાનું સામે આવ્યું છે. એટલે GUJARATI માં કહેવત છે કે જેને રામ રાખે તેને કોણ ચાખે, તે કહેવત સાર્થક પુરવાર થઈ છે.
મારા ગામનું નામ હરસોલી, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર, મહાદેવાળા વાસમાં રહું છું અને મારું નામ પ્રતાપસિંહ ડાયસિંહ ચૌહાણ છે. મારી બાજુમાં જ મકાનમાં ગઈકાલે ધોધમાર વરસાદના કારણે 100 વર્ષની ઉંમરના નામે ફુલાબેન દોલસિંહ ચૌહાણ, તેઓ 100 વર્ષની ઉંમરના છે અને તેમને જે છત તૂટ્યું એની નીચે જ એમનો ખાટલો હતો, પણ એમને કોઈ પણ જાતની ઈજા થઈ નથી, કોકરી પણ વાગી નથી. અને જેને રામ રાખે તેને કોણ ચાખે, એ પ્રભુની કેવી લીલા છે.
અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.